જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને હવે આપણે આજે શું કરવાના છે તમને બતાવવાના છે. અને આજે આપણે પહેલાં તો આપણે જે ખાતર નાખેલું છે તેનું ઢેગલ્યું છે એને ઉડાડવાનું છે. એને ઉડાડી અને પછી આપણે હજી થોડાક ધાણા બાકી છે, તો એ બહુ ઝાઝા નથી, થોડાક એમ જ છે, તો એ ધાણા વાઢવાના છે. અને પછી ધાણા વાઢી અને આપણે બહુ ઝાઝા તો નહીં પણ થોડાક અમે ટાઈમ રહેશે તો, કેમ કે હવે એમાં ટાઈમમાંથી આધાર રહે અને ટાઈમ રહે તો આપણે શું કે આપણે માથેના જે ધાણા હશે ને એમાં ઢેગલા કરવાના છે. તો એ ઢેગલા આપણે કરશું, કઈ રીતના કરશું એ પણ બતાવશું તમને. અને આપણે એ ઢેગલા રહેવા દેવાના છે 10-15 દિવસ, કેમ કે એમાં ધાણો છે એ ક્વોલિટીવાળો બને અને પોહાઈ જાય અને દાણો છે એ પણ લાઇટ મારે, તો એ માટે તો વિડીયોમાં આખો દિવસ રહેજો ભાઈ, તમને આખો દિવસની પ્રોસેસ બતાવી. ચાલો તો આગળ આપણે થોડી વાર પછી ખાતર ઉડાડવા જઈએ તો ત્યાં તમને આગળ બતાવું. તો ભાઈ આપણે ખાતર ઉડાડવાનું કામ ચાલુ છે, આપણે એટલું ઉડાડ્યું ભાઈ. હવે આ એક હરીને આખોનું બાકી છે બધી, એવું છે. આવું છે બધી ભાઈ. આ ટાઈમમાં ઉડાડીએ હવે ખપાળી લઈને. એમાં છે ને ભાઈ આપણે આ એક વેલ્ડિંગ મેળવ્યું ને બહુ નડે, આ લાગી ગયું, બહુ લાગવાની થાય. તો ચાલો ખાતર આપણે ઉડાડીએ તો તમને બતાવું, વિડીયોમાં રહેજો. તો ભાઈ જો આવી રીતના ઉડાડવાનું હોય, હા બને ચાલો ખાલા ઓછા રાખવાના, ખાલા જે રહેવા દેવાય નહીં, એવું છે. હા બગલા જોયું ખાવા આવી ગયા, તો અમે ખાઈ લઈએ, ઉઠાઈને હવે.
એવું છે ભાઈ. સારું, તો હવે આપણે ખાતર ઉડાડી લઈએ, પછી ચાકોરના ધાણા એ પડે વાઢવાના છે, તે પછી આપણે વાટશું.
તો મિત્રો, આપણે ખાતર એ ઉડાડીએ છીએ અને ટ્રેક્ટર એ આપણે ખેડવા આવી ગયું છે અને હવે એ પણ ખેડે છે. પપ્પાને હોંસલો તો ભેગો જ હોય. અને જો આપણે આ ખાતર ઉડાડ્યું છે, એમાં એક એ ધ્યાન રાખવાની કે ભાઈ ખાલું ક્યાંય ન રહે, એ એક વસ્તુની ધ્યાન રાખવાની ને એવી રીતના ખાતર ઉડાડવાનું હોય, એમાં બીજું કંઈ હોય નહીં. જો ટ્રેક્ટર એક બ્રેક ઉપર મોડે ભાઈ, 333 હો ભાઈ, કંઈ ઘટે નહીં. આપણું અહીંયા 333 હાલે ને ભાઈ આપા ખાતર ઉડે. આપણે આજ બધી કામ કાઢી જ નાખવાનું છે. અરે ભાઈ, પણ નહીં નીકળે આજ એવું લાગે, એમ કે આજે આને આપણે શું કે ભેગા કરવાના છે. તો ચાલો, એ આપણે આજ ભેગા કરશું તે પણ બતાવશું, તો વિડીયોમાં રહેજો, જોઈએ આગળ આપણે. તો મિત્રો, હવે આપણે ખાતર એ ઉડી ગયું છે અને હવે આપણે આ એક હરીના છે ને ધાણા ખેહવીએ છીએ, કેમ કે એ ત્યારો આપણે ખેડવાનો છે, એટલે એ આપણે એક હરીના ખેહવી નાખીને એટલે આપણે એ એક ચારો ખેડાઈ જાય. આપણે આમાં થોડુંક ત્રાહા વાંકું છે તો એ પછી સીધું થઈ જાય અને આપણે જેટલું પીત કરવાનું છે એ થઈ જાય. એ માટે અત્યારે ખેહવીએ છીએ અને પછી આપણે આગળ જોઈએ શું કરીએ, વિડીયોમાં રહેજો. તો હવે મિત્રો, આપણે ઘરે આવી ગયા છે અને હવે આપણે અહીં અત્યારે ભેહુંને અને પાવાનું ને કામકાજ કરવાનું છે, તો આપણે અત્યારે એ કરીએ છીએ, ભેહું પાઈએ છીએ અને આપણું ધાણા વાઢવાનું કામ ચાલુ છે અટાણે. ને પપ્પા ખેડે એટલે આપણે અહીં ઢોર પાવાને આવી ગયા. આપણે ધાણા અત્યારે તો શું કે વાઢવાના નથી, આપણે બપોર પછીના વાઢવાના થશે. તો આપણે બપોર પછી તો કદાચ રહે નહીં, કદાચ રહી જાય તો વાત અલગ છે, નકર એકાદો ચારો રહે તો વાઢ લેવું અને પછી આપણે પાછા ધાણાના ઢગલા કરશું આપણે હુયાના માપનાને. તો એ પણ તમને હું બતાવીશ આપણે કઈ રીતના કરી. ને આપણે હવે આ બધા ઢોર પાઈ લઈએ, પછી ભાઈ પાઈને પછી આપણે આરામ જ કરવાનો છે, બીજું કંઈ કરવાનું છે નહીં. તો હવે એવું છે બધી. તો ચાલો હવે આપણે આગળ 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 જોતા રહીશું.
તો મિત્રો, આપણે કીધું તેમ કે હવે આપણે જઈએ આગળ ખેતરમાં, કેમ કે અહીંયા આપણે ધાણાના હવે આપણે ઢેગલા કરવાના છે. એ સીપિયાના માપના, આપણે જે ટ્રેક્ટરના સીપિયા હાલતા હોય ને એ પંજાકુ કે જે કહેતા હોય એને પછી આપણે ફેસર જે દાડે હાંકવું હોય તે દાડે અહીંયાથી ઉપાડીને ફેસરની બાજુમાં લઈ આવવાના. તો એ માટે આપણે ઢેગલા કરવાના છે. એટલે આજ બધાય તો આપણે નથી કરવાના, તો એમ કે આપણે આજે માણસો ઓછા છે એટલે 4-5 વાગે લગી તો કરશું. એટલે જે થાય એ આજ કરશું. એટલે કાલે ટાઈમ મળશે તો કાલે કરશું, કે પરમ દિવસે તો આપણે બધાય કરી જ દેવાના છે. આપણે બે માણસો વધારીને પણ, કેમ કે વધારીને હુકાવાય ન દેવાય, નકર પછી શું છે કાળા પડવાની કરે, ઝાકળ ના લાગે એટલે. તો એવું છે. એટલે આપણે હવે તો આ કાલનું ને પરમ દિવસનું નહીં તો જોશું આગળ. હવે અત્યારે આપણે જે કરવા જઈએ છીએ એ આપણે ઓઘાગડી અહીંયા કરશું. એનું તમને જે આપણે બતાવવા લાયક હશે એ તમને ચાલો આગળ અહીંયા બતાવું અને વિડીયોમાં રહેજો. આપણે આકોરના વઢાઈ ગયા છે અને આપણે હેલિકોપ્ટરમાં ઓઘા કરવાનું છે કામકાજ, ઢેગલા કરવાનું ભાઈ. હવે ચાલો અહીંયા જઈને આગળ પછી થોડાક ઓઘા કરી લઈએ અને પછી બતાવીએ કઈ રીતના આપણે ઢેગલો કરીએ એ. તો જો મિત્રો, આપણે આવી રીતના ઓઘા કરીએ છીએ. તો આપણે આ રીતે કમ્પ્લીટ કર્યો, આમાં મૂકવાના આમ કરીએ છીએ ભાઈ, એ જોઈ શકો. આપણે હજી 3 કર્યા ને આપણે તો ભાઈ હજી ઘણાય કરવાના છે આ કોરના બધાય, એવું છે બધી. ચાલો હવે આપણે પછી ઓઘા કરી લઈએ અને પછી પાછા મળીશું અને જોશું ઓઘા કેટલા થાય ને.
તો મિત્રો, આપણે જો એટલા ઓઘા દેખાય ને એટલા કર્યા છે અને હવે આપણે 5:30 થઈ ગયા છે. તો પછી હવે બધાને ઘરે પર કામ હોય તો આપણે હવે રહેવા દીધા છે. અને આપણે એલી સાઈડના છે એ હવે કાલ તો નહીં કદાચ કરીએ, પરમ દિવસ કરી દઈશું. અને આપણે અત્યારે આ એટલા કર્યા એ તમે જોઈ શકો. તો હવે આપણે ચાલો આગળ જોઈએ.
હવે આપણે ઓઘા કરીને જઈએ છીએ ને હવે તો કંઈ કરવાના નથી, પણ રોટાવેટર ચાલે ને એ તમને બતાવું.
તો આપણે અહીંયા રોટાવેટર હાલે છે અને આપણે હવે તો ઘરે જઈએ છીએ. તો આપણે આમાં શું કે તેલ કરવા એટલે રોટાવેટરને હાંકીને આપણે તેલનો તૈયાર કરી દઈએ. અને આ આપણે તમે જોઈ શકો છો રોટાવેટર હાંક્યું. અને હવે આપણે આની પણ કાલથી જ કાર્યવાહી ચાલુ કરી દેવાની છે તેલનું. અને બીજું કે આપણે જે ઓખા બાકી છે ને હજી ધાણાના કરવાના, એ આપણે કાલ કે પરમ દિવસ કરશું. એટલે ભૂલ્યા વગરના ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, બેલ આઇકન દબાવી દેજો, એટલે આપણો વિડીયો આવે એટલે નોટિફિકેશન આવી જાય.
તો કંઈ કરવાના નથી, પછી શું ખોટો લાંબો વ્લોગ કરવો. તો તમારે શું ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે ભાઈ, તો અમે આનાથી સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરતા રહીશું. તો ચાલો હવે આપણે કાલે મળશું.
કાલે શું કરશું તો આપણે ખબર નહીં અત્યારે, કેમ કે હવે આ ઓઘા પણ કાલે કરશું ભેગલા કે નહીં કરીએ એ પણ નક્કી નથી. તો તમે વિડીયોમાં રહેજો. તો ચાલો આપણે કાલના વિડીયોમાં જોશું હવે શું કરીએ. જય સોમનાથ.